નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ખરોદા ગામના મોટી બારમ ફળિયાની યુવતી ગુમ થઈ. આ યુવતી અંગે કોઈને ભાળ મળે તો દાહોદ રૂરલ પોલીસ સ્ટેશને જાણ કરવી. તારીખ 13 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે 5 વાગ્યે દાહોદ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા મળતી માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના ખરોદા ગામની મોટી બારમ ફળિયાની અને અહીં ફોટોમાં જોવાતી શીતલ પ્રતાપ નીનામા ગુમ થઈ ગઈ છે. ગુમ થયેલી આ યુવતીની કોઈને પણ ભાળ મળે તો દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર 02673 244900 તેમજ મોબાઈલ નંબર 6359627079 તેમજ મોબાઈલ નંબર 8849783661 ઉપર જાણ કરવા દાહોદ રૂરલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે.